નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે દરરોજના ગુજરાતના સોના અને ચાંદીના ભાવ વિશે જાણવા માંગતા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો, જેથી સોનાના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે આજના ચાંદીના શું ભાવ રહ્યા તેના વિશે જાણી લઈએ. આજના ચાંદીના ભાવ
1 ગ્રામ, 8 ગ્રામ, 10 ગ્રામ, 100 ગ્રામ અને 1 કિલો ચાંદીના ભાવ આ મુજબ રહ્યા હતા.
હવે મિત્રો, આપણે આજના 22 કેરેટના સોનાના ભાવ શું રહ્યા તેના વિશે જાણી લઈએ. આજના 22 કેરેટના સોનાના ભાવ
1 ગ્રામ, 8 ગ્રામ, 10 ગ્રામ અને 100 ગ્રામ 22 કેરેટ સોનાના ભાવ આ મુજબ રહ્યા હતા.
હવે મિત્રો, આપણે આજના 24 કેરેટના સોનાના ભાવ શું રહ્યા તેના વિશે જાણી લઈએ. આજના 24 કેરેટના સોનાના ભાવ
1 ગ્રામ, 8 ગ્રામ, 10 ગ્રામ અને 100 ગ્રામ 24 કેરેટ સોનાના ભાવ આ મુજબ રહ્યા હતા.
મિત્રો, આજનો તમારો દિવસ સારો જાય. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક આપજો અને તમારા મિત્રોને શેર કરજો. ધન્યવાદ.